जिधर बहने की जिद कर ले वही संसार है।
कह दो आसमान से है तैयार हम, लगा के पंख हुनर के हैं तैयार हम। कह दो आसमान से है तैयार है तैयार लगा के पंख।
નમસ્તે, મારું નામ છે અક્ષિતા. આજે તમારી સામે વાનગી બનાવેલી છે, તેનું નામ છે દેશી પીઝા. તે દેશી આપણે રાતની રોટલી હોય તો તેને સવારમાં ચણાનો લોટ લેવાનો વાટકામાં, તેમાં મરચું અને કોથમીર, જીરું, મીઠું, ધાણા જીરું, એમાં બધું મિક્સ કરીને પછી રોટલીમાં ચોપડીને રોટલીને તેલમાં નાખી દેવાની. પછી ચટણી, ખજૂરની ચટણી, સોસ, પછી ટમેટાં, ડુંગળી, સેવ ને આવી રીતના આપણી વાનગી બની શકે છે. જો, વાવ, સુપર બનેલી છે.
નમસ્તે, મારું નામ છે દીપાલી. મેં બનાવી છે મીઠી સેવ. તમે જોઈ શકો છો કે મેં આ બનાવી છે મીઠી સેવ. તેમાં મેં ડ્રાય ફ્રૂટ ને એવું નાખ્યું છે, તો આપણે એને ચાખીએ. વાહ, સુપર સુપર.
નમસ્તે, મારું નામ રીતિકા છે. મેં આજે રવો બનાવ્યો છે, તેમાં ડ્રાયફ્રૂટ નાખ્યા છે. વાવ, સુપર. ભેળ ભેળ એક એવી વસ્તુ છે જે આપણે ઓછો ટાઈમ હોય તોય આપણે એ બનાવી શકીએ. મારી ભેળ કાચી કેરી, ડુંગળી, ટમેટા, મમરા એ બધું ઇન્ગ્રીડિયન્ટ્સ નાખી અને હેને બનાવી શકીએ છીએ. આ ભેળ એક એવી વસ્તુ છે જે આપણે સાવ ટાઈમ ના હોય ને તોય બનાવી શકીએ. સુપર.
નમસ્તે, મારું નામ સેજલ છે. મેં આજે પાસ્તા બનાવ્યા છે.
સુપર. નમસ્તે, મારું નામ છે મમતા અને મેં બનાવ્યા છે મસ્ત મજાના થેપલા. વાવ, સુપર, મસ્ત.